અરે બહેનો, તમે પણ ઓવરસાઇઝ માટેનું જોરદાર કલેક્શન ગોતી રહ્યા છો તો આ વિડીયો બહેનો તમારા માટે. સુરતની સૌથી બેસ્ટ ઓવરસાઇઝ કપડાની દુકાન એટલે કલર શોપ, જ્યાં તમને ઓવરસાઇઝ માટેનું જોરદાર કલેક્શન મળી જવાનું છે, જેમાં તમને palazzo pair, cotton pant, western wear, top, tunic, denim kurti, T shirt આવું તમામ લેડીઝ વેરનું કલેક્શન મળી જવાનું છે. બહેનો, અહીં તમને 499ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી ટોપમાં જોરદાર કલેક્શન મળી જવાનું છે. અને એટલું જ નહીં, તમને 1199માં ત્રણ કોટન પેન્ટ મળી જવાના છે, જે પેન્ટ તમને મોટી સાઇઝમાં મળી જવાના છે. તેમજ તમને 1499માં ત્રણ શોર્ટ ટ્યુનિક મળી જવાના છે, જે કલર વાઇઝ અને ડિઝાઇન વાઇઝ ખૂબ જ યુનિક કલેક્શન રહેવાનું છે. એટલું જ નહીં મારી બહેનો, તમને 1999માં ત્રણ પ્લાઝો પેર પણ મળી જવાની છે, જે ઓવરસાઇઝ વાળી મારી બહેનો છે તેમના માટે ખૂબ જ મોટી ઓફર છે. 1499માં ત્રણ નાડાવાળા પેન્ટ પણ મળી જવાના છે. તેમજ તમને 2299માં થ્રી રેયોન પેર પણ મળી જવાની છે. તેમજ ડેનિમ કુર્તી તમને 10XL સુધીની સાઇઝમાં મળી જવાની છે. તો બહેનો, તમને ઓવરસાઇઝનું બધું collection, T shirt, jeans, cotton pant, jeggings આવું કલેક્શન મળી જવાનું છે. જે બહેનો અથવા ભાઈઓ ઓનલાઈનનું અકાઉન્ટ હેન્ડલ કરી શકે છે તેઓ અહીં જોબ પણ મેળવી શકે છે. તો આજે તમે એપ્લાય કરી શકો છો. સ્ક્રીન પર નંબર અને એડ્રેસ દેખાઈ રહ્યું છે, તો આજે જ વિઝિટ કરો.